નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 11 અને 12માં આવતા કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના કેટલાક આપણે ચેપ્ટર અને એમના મુદ્દાઓને યુટ્યુબ દ્વારા, વિડીયો દ્વારા આપણે સમજી રહ્યા છીએ. તો આપણું Revision ચાલુ છે. 1થી 3 પાર્ટનું ધોરણ 11ની અંદર પહેલી પરીક્ષાના સંદર્ભમાં પૂરું કર્યું છે. આજે ચોથો પાર્ટ શરૂ કરું છું, પુરવઠો. પણ પુરવઠાને સમજીએ તે પહેલા Revision ઔપચારિક ચાલુ છે આપણું, એટલા માટે. તો પહેલો એક શબ્દ મારે ધ્યાન દોરવો છે કે ઉત્પાદન એટલે શું? હેતુલક્ષીના સંદર્ભમાં જ બોલી રહ્યો છું, એક ગુણના સંદર્ભમાં જ બોલી રહ્યો છું. જથ્થો એટલે શું અને પુરવઠો એટલે શું? ત્રણે ત્રણના અર્થને આપણે સમજીએ, પરંતુ આ ભૂલાય નહીં. આપણા તરફથી જે મને સહકાર મળી રહ્યો છે, મારા વિડીયોને મેક્ઝિમમ લોકો સુધી પહોંચાડવાનો, મારા યુટ્યુબ ચેનલને લાઈક કરવાનો, સબસ્ક્રાઈબ કરવાનો કે કરવાનું કહેવાનું, એ સહકાર સતત મળતો રહે અને બુક સાથે રાખજો. પહેલો શબ્દ ઉત્પાદન એટલે શું? તો ચોક્કસ સમયે ઉપલબ્ધ સાધનો દ્વારા જેટલા પ્રમાણમાં વસ્તુઓનું ઉત્પાદન થાય છે તેને ઉત્પાદન કહે છે. ફરીથી બોલું છું, ચોક્કસ સમયે ઉપલબ્ધ સાધનો દ્વારા જેટલા પ્રમાણમાં વસ્તુઓનું ઉત્પાદન થાય છે તેને ઉત્પાદન કહે છે. બીજો શબ્દ છે જથ્થો. જથ્થો એટલે શું? તો વસ્તુના કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ એટલે જથ્થો. વસ્તુના કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ એટલે જથ્થો. અને ત્યારબાદ પુરવઠો. તો માંગ યાદ હોય તો પુરવઠો પણ તરત બેસી જશે. માંગનો અભ્યાસ કરો ત્યારે ગ્રાહક તરીકે અભ્યાસ કરો, પુરવઠાનો અભ્યાસ કરો સમજો ત્યારે વેપારી કે ઉત્પાદક બનીને સમજો, ચોક્કસ યાદ રહી જાય આપ સૌને. પુરવઠો એટલે શું? તો ચોક્કસ સમય અને ચોક્કસ કિંમતે ઉત્પાદક ઉત્પાદનનો જે ભાગ વેચવાની ઈચ્છા શક્તિ અને તૈયારી દર્શાવતો હોય તેને પુરવઠો કહે છે. રિપીટ કરું છું વિદ્યાર્થીઓ, ચોક્કસ સમય અને ચોક્કસ કિંમતે ઉત્પાદક ઉત્પાદનનો જે ભાગ વેચવાની ઈચ્છા શક્તિ અને તૈયારી ધરાવતો હોય તો તેને પુરવઠો કહેવાય. ઓકે, આગળ વધીએ છીએ આપણે આપણા પ્રશ્નમાં, આપણા Revisionમાં.
તો પુરવઠો એટલે શું? પુરવઠાને અસર કરતા પરિબળો. તો પુરવઠો એટલે શું એ તો આપણે બોલ્યા. પુરવઠાને અસર કરતા પરિબળો. તો પુરવઠાને અસર કરતા પરિબળોને કેટલા ભાગમાં વહેંચીએ છીએ આપણે? બે. પહેલું કયું પરિબળ બોલીશું? વસ્તુની કિંમતનું પરિબળ અથવા વસ્તુની કિંમત પરિબળ. બીજું કયું પરિબળ બોલીશું આપણે? વસ્તુની કિંમત સિવાયના, વસ્તુની કિંમત સિવાયના પરિબળો, જેને આપણે કયા નામથી ઓળખીએ છીએ? અન્ય પરિબળો. અન્ય પરિબળોમાં પેટા પ્રકાર પડે છે. પહેલું સાધનોની એટલે ઉત્પાદનના સાધનોની કિંમત, ઉત્પાદનના સાધનોની કિંમત. બીજું ટેકનોલોજીની કક્ષા, ટેકનોલોજીની કક્ષા એટલે કેટલો વિકાસ થયો છે ટેકનોલોજીનો. ત્રીજું ભવિષ્યમાં કિંમતો અંગેની અટકળ અથવા ભવિષ્યમાં ભાવોની અટકળ. ચાર અન્ય પરિબળો. આમાં ભૂલ ના કરતા, અહીંયા પણ એવું બોલાય છે અન્ય પરિબળો અને આ પણ અન્ય પરિબળો, પણ આમાં પાછા પેટા આપણે પ્રકાર ચેપ્ટર વાઇઝ મારા યુટ્યુબમાં વિડીયોમાં આપે જોયેલું જ છે, તો એ પ્રમાણે એને સમજજો. ઓકે, થોડું થોડું ઔપચારિક આપણે કંઈક બોલીને આ બધાને અને એમાં આવતા હેતુલક્ષી પ્રશ્નોને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. તો પુરવઠાને અસર કરતા મુખ્ય પરિબળો કેટલા? તો બે. એક કિંમત પરિબળ અથવા વસ્તુની કિંમત પરિબળ અને બીજું વસ્તુની કિંમત સિવાયના પરિબળો, જેમાં અન્ય પરિબળો. ઉત્પાદનના સાધનોની કિંમત એટલે સોરી, પહેલા કિંમત પરિબળને ધ્યાનમાં લઈને આપણે એનો અભ્યાસ કરી લઈએ છીએ કે જ્યારે વસ્તુની કિંમત પરિબળ અસર કરતું હોય ત્યારે તે વસ્તુના પુરવઠા ઉપર તેની શું અસર પડે. તો જ્યારે સમજવા માટે લખું છું, કિંમત અને પુરવઠો આપણને ખ્યાલ છે સંબંધ કેવો બોલાશે. એક ગુણ માટે બોલું તો સીધો સંબંધ છે, સમ સંબંધ છે, ધન સંબંધ છે, સરખા છે, સમ છે. સંબંધના દ્રષ્ટિએ હંમેશા સીધો સંબંધ જ આપણે હેતુલક્ષીમાં લખવાનો. જો વસ્તુની કિંમત વધે છે તો કિંમત પરિબળ અસર કરે ત્યારે એ શબ્દ તમને ધ્યાન દોરેલો છે માંગવાળા પાઠમાં પણ અને અત્યારે હાલ પણ ફરીથી બોલી જાઉં છું. જો કિંમત પરિબળ અસર કરતું હોય તો વિસ્તરણ સંકોચન શબ્દો વાપરવાના અને કિંમત સિવાયના પરિબળો અસર કરતા હોય તો વધારો ઘટાડો શબ્દ વાપરવાનો. તો વસ્તુની કિંમતમાં જો વધારો થાય તો પુરવઠામાં શું થશે? વિસ્તરણ.
અને વસ્તુની કિંમતમાં ઘટાડો થતા પુરવઠામાં શું જોવા મળશે? સંકોચન. આમ વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? સીધો અથવા ધન સંબંધ છે. સીધો અથવા ધન સંબંધ છે. એ જ પ્રમાણે અન્ય પરિબળોના સંદર્ભમાં બોલીએ તો ઉત્પાદનના સાધનોની કિંમત. તો જો ઉત્પાદકને ઉત્પાદનના સાધનો પાછળ એમને વધુ ખર્ચ થતો હોય તો સ્વાભાવિક છે એનું કોસ્ટિંગ ઊંચું જશે, તો તે ઓછું ઉત્પાદન કરશે અને તેના કારણે પુરવઠો પણ કેવો થશે? ઓછો. એ જ રીતે ઉત્પાદકને જો ઉત્પાદનના સાધનોની કિંમત એટલે કે ઉત્પાદન પાછળ એને ઓછો ખર્ચ કરવો પડે છે, ઉત્પાદનના સાધનોને ઓછું ખર્ચ ચૂકવવું પડે છે, પગાર ઓછો ચૂકવવો પડે છે, કાચા માલની ખરીદ કિંમતમાં ઘટાડો થયો વગેરે જેવા પરિબળોને કારણે જો એની પડતર ઘટશે તો એ વધુ ઉત્પાદન કરશે અને પુરવઠો વધશે. નંબર 2, ટેકનોલોજીની કક્ષા. જો દેશમાં ટેકનોલોજીકલ વિકાસ થયેલો હોય, જો ઉત્પાદનના સંદર્ભમાં યંત્રો ટેકનોલોજી દ્વારા ઉત્પાદન થતું હોય તો ઉત્પાદન ઓછા સમયમાં વધુ પ્રમાણમાં સારી ગુણવત્તાવાળું ઉત્પાદન શક્ય બનાવશે ઉત્પાદક, જેના કારણે જે તે વસ્તુનો પુરવઠો કેવો રહેશે? વધુ. અને જો દેશમાં ટેકનોલોજીની કક્ષા ઓછો વિકાસ પામેલી હશે તો તે દેશમાં ઓછા પ્રમાણમાં વસ્તુઓનો પુરવઠો ઉપલબ્ધ હશે. 3, ભવિષ્યમાં ભાવો અંગેની અટકળ. તો વર્તમાનમાં એવી અટકળ ફેલાય છે કે ભવિષ્યમાં શું થવાનું છે, ભવિષ્યની કિંમતમાં બદલાવ થાય છે અને વર્તમાન પુરવઠા પર અસર. સમજો જરા, અહીંયા બોર્ડ ઉપર 2 મિનિટ ધ્યાન આપજો. જો ભવિષ્યમાં વસ્તુની કિંમત વધવાની છે એવી અટકળ ફેલાય તો વર્તમાનમાં ઉત્પાદકો પુરવઠાને શું કરશે? ઘટાડશે. અને ભવિષ્યમાં જ્યારે કિંમત વધશે ત્યારે ઉત્પાદકો વધુ પુરવઠો બજારમાં મૂકશે. એ જ પ્રમાણે જો ભવિષ્યમાં વસ્તુની કિંમત ઘટવાની છે એવી અટકળ, એવા અનુમાનો જો જોવા મળે તો વર્તમાનમાં ઉત્પાદકો વધુ પુરવઠો બજારમાં માટે મૂકવા, વેચવા માટે મૂકશે, કારણ કે ભવિષ્યમાં કિંમત ઘટવાની છે, વર્તમાનમાં ઊંચી છે, તો ઊંચી કિંમતનો લાભ લઈ વધુ નફોની કમાણી કરવા માટે ઉત્પાદકો વર્તમાનમાં તે વસ્તુનો પુરવઠો શું કરશે? વધારશે. અને અન્ય પરિબળોમાં કદાચ તમને જે પણ યાદ હોય તે હું ઔપચારિક રિપીટ કરી આપું છું. પેઢીઓની સંખ્યા.
બીજું છે કુદરતી પરિબળો, રાજકીય પરિબળો, ઔદ્યોગિક શાંતિ, વાહન વ્યવહારનો વિકાસ, કાયદો અને વ્યવસ્થા જેવા પુરવઠાના અન્ય પરિબળો કે જે પુરવઠાને અસર કરી શકે છે અથવા તો અસર ઉપજાવી શકે છે, એવા પરિબળો આપણે અન્ય પરિબળો તરીકે. આ બધા જ જો હકારાત્મક હોય તો પુરવઠો વધારે, અને જો બધું નકારાત્મક હોય, ઔદ્યોગિક શાંતિ જળવાતી ના હોય, રાજકીય સ્થિરતા જળવાતી ના હોય, કુદરતી પરિબળો અનુકૂળ ના હોય, પ્રતિકૂળ હોય, પેઢીઓની સંખ્યા ઓછી હોય, વાહન વ્યવહારનો વિકાસ ઓછો થયેલો હોય, ઔદ્યોગિક શાંતિ જળવાતી ના હોય, તો સ્વાભાવિક છે વસ્તુનો પુરવઠો કેવો રહેશે? ઓછો. કે વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટરની અંદર શરૂઆત કરી છે પુરવઠાની અંદર હેતુલક્ષી અને એક ગુણના પ્રશ્નોને સમજવાની, અને આપ તરફથી મળતો સહયોગ ચોક્કસ અપેક્ષા રાખું છું. હવે જરા વારંવાર દોહરાવતો નથી, પણ યાદ કરીને મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ તમે પણ કરી લેજો અને અન્યને પણ કરવા માટે કહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ સૌ વિદ્યાર્થીઓનો. Thank you, thank you, thank you.